ફ્રેન્ડ્સ, આજે આપણે ટોપ ટ્વેન્ટી જીકે ક્વેશ્ચન જોઈશું, જે ગુજરાત પોલીસ આવનાર ભરતી બે હજાર છવ્વીસ માટે ઉપયોગી થાય, ગુજરાત વનરક્ષક, વનપાલ જેવી અન્ય સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉપયોગી થાય તેવા કચ્છ જિલ્લાના વીસ ક્વેશ્ચન આપણે જોઈશું. તો મિત્રો, ક્વેશ્ચનની શરૂઆત કરીશું, વધારે ટાઈમ તમારો બગાડીશું નહીં. પ્રથમ ક્વેશ્ચન, કર્કવૃત કચ્છ જિલ્લાના કયા ડુંગર પરથી પસાર થાય છે? તો મિત્રો, ધીણોધર ડુંગર પરથી પસાર થાય છે. સેકન્ડ ક્વેશ્ચન, વિસ્તારની દ્રષ્ટિએ ભારતનો સૌથી મોટો જિલ્લો કયો છે? તો કચ્છ મિત્રો. ત્રીજો ક્વેશ્ચન, ગુજરાતમાં સૌથી ઓછી વસ્તી ગીચતા કયા જિલ્લાની છે? મિત્રો, કચ્છ. મિત્રો, અહીંયા આપણે સીધો ક્વેશ્ચન અને સીધો આન્સર જ લીધો છે, જેથી કરીને વધારે ટાઈમ આપણો વેસ્ટ ના થાય. એના કારણે જો તમારે ક્વેશ્ચન અને ચાર ઓપ્શન એ રીતના પ્રશ્નો જોઈતા હશે તો પણ આપણે વીડિયો બનાવી દઈશું અલગથી. કોમેન્ટ બોક્સમાં જણાવજો અને તમારે કયા જિલ્લા વિશે અથવા તો કયા સબ્જેક્ટ વિશે ક્વેશ્ચન સિરીઝ જોઈએ છે મિત્રો, તે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સને શેર કરજો, જેથી કરીને આપણે નવા વીડિયો બનાવીએ તો તમને નોટિફિકેશન મળી જાય. ફ્રેન્ડ્સ, ચોથો ક્વેશ્ચન, ગુજરાતમાં સૌથી વધુ મેનગ્રુવ એટલે કે ચેરના જંગલો કયા જિલ્લામાં આવેલા છે? તો મિત્રો, કચ્છ જિલ્લામાં આવેલા છે. પાંચમો ક્વેશ્ચન, ગુજરાતના કયા જિલ્લામાં સૌથી વધુ ઘેટા બકરાનો ઉછેર થાય છે? તો મિત્રો, કચ્છ જિલ્લાની અંદર. મિત્રો, આજે આપણે આ ક્વેશ્ચન સિરીઝમાં વીસે વીસ પ્રશ્નો કચ્છ જિલ્લા વિશે લીધા છે. આગળનો ક્વેશ્ચન મિત્રો, ગુજરાતમાં રણોત્સવ ક્યાં અને ક્યારે ઉજવાય છે? તો મિત્રો, ગુજરાતમાં રણોત્સવ ધોરડો ખાતે ઉજવાય છે કચ્છના, જે ડિસેમ્બર અને જાન્યુઆરી માસમાં ઉજવવામાં આવે છે. આગળનો ક્વેશ્ચન મિત્રો, ક્વેશ્ચન સાત, કચ્છ જિલ્લાની કચ્છ જિલ્લાના બન્ની વિસ્તારમાં જોવા મળતા ઝૂંપડાઓ કયા નામે ઓળખાય છે? તો મિત્રો, ભૂંગા નામે ઓળખાય છે. ક્વેશ્ચન આઠ, કચ્છના કયા વિસ્તારમાં ઊંચા પ્રકારનું ઘાસ થાય છે? તો બંની પ્રકારનું ઘાસ થાય છે મિત્રો. ક્વેશ્ચન નવ, છરી, ચપ્પા, સુડી બનાવવાનો ઉદ્યોગ કચ્છના કયા શહેરમાં વિકસ્યો છે? તો મિત્રો, અંજાર શહેરમાં વિકસ્યો છે. દસમો ક્વેશ્ચન મિત્રો, કચ્છમાં ઇફકોનું રાસાયણિક ખાતર બનાવવાનું કારખાનું ક્યાં આવેલું છે? તો મિત્રો, કચ્છના કંડલા ખાતે આવેલું છે. અગિયારમો ક્વેશ્ચન મિત્રો, આયના મહેલ, પ્રાગ મહેલ અને શરદબાગ પેલેસ કયા શહેરમાં આવેલા છે? તો મિત્રો, આયના મહેલ, પ્રાગ મહેલ અને શરદબાગ પેલેસ એ કચ્છ જિલ્લાના ભુજ શહેરમાં આવેલા છે. બારમો ક્વેશ્ચન મિત્રો, દેસલસર અને હમીરસર તળાવ કયા શહેરની સુંદરતામાં વધારો કરે છે? તો ભુજ શહેરની સુંદરતામાં વધારો કરે છે મિત્રો. તેરમો ક્વેશ્ચન મિત્રો, કચ્છનું પેરિસ એટલે? મિત્રો, કચ્છ જિલ્લાનું પેરિસ કયું છે? તો મુન્દ્રા શહેર એ કચ્છ જિલ્લાનું પેરિસ છે. મિત્રો, જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને નવા વિડીયોની તમને નોટિફિકેશન તરત જ મળી જાય. ચૌદમો ક્વેશ્ચન મિત્રો, ખારેક સંશોધન કેન્દ્ર અને કુદરતી ઉપચાર કેન્દ્ર ક્યાં આવેલ છે? તો કચ્છના મુન્દ્રા ખાતે આવેલ છે. પંદરમો ક્વેશ્ચન મિત્રો, એશિયાનું સૌથી પહેલું વિન્ડ ફાર્મ ક્યાં આવેલું છે? તો મિત્રો, માંડવી ખાતે આવેલું છે. સોળમો ક્વેશ્ચન મિત્રો, હડપ્પા સંસ્કૃતિના અવશેષો ધરાવતું ધોળાવીરા, મિત્રો ધોળાવીરા કયા જિલ્લામાં આવેલું છે? તો કચ્છ જિલ્લામાં આવેલું છે. સત્તરમો ક્વેશ્ચન મિત્રો, ગુજરાતનું સૌથી મોટું બંદર, ગુજરાતનું સૌથી મોટું બંદર મિત્રો કંડલા ખાતે આવેલું છે. અઢારમો ક્વેશ્ચન, જેસલ તોરલની સમાધિ ક્યાં આવેલી છે? તો કચ્છના અંજાર ખાતે. ઓગણીસમો ક્વેશ્ચન મિત્રો, સંત મેકરણ દાદાની સમાધિ કયા ડુંગર પર આવેલી છે મિત્રો? તો હબા ડુંગર પર આવેલી છે. લાસ્ટ ક્વેશ્ચન મિત્રો, ગુજરાતનું સૌથી મોટું પક્ષી અભયારણ્ય મિત્રો, પક્ષી અભયારણ્ય ક્યાં આવેલું છે? ગુજરાતનું સૌથી મોટું પક્ષી અભયારણ્ય કયું છે મિત્રો? તો સુરખાબ અભયારણ્ય. કયું મિત્રો? સુરખાબ અભયારણ્ય. સુરખાબ અભયારણ્ય. ગુજરાતનું સૌથી મોટું પક્ષી અભયારણ્ય કયું છે મિત્રો? તો સુરખાબ અભયારણ્ય. જો મિત્રો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બીજા વિડીયોની પણ નોટિફિકેશન તુરંત મળી જાય. તો thank you friend. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.